આજરોજ જે ગુજરાત સરકાર દ્વારા જે એક જીએસટીના માર્ગદર્શન માટેની જે એક મિટિંગ રાખવામાં આવેલ હતી, જેમાં આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં જે મિટિંગ હતી, એમાં ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત સાહેબ, શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ, શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, ચીફ સેક્રેટરી સાહેબ એમ કે દાસ સાહેબ અને આપણા પ્રિન્સિપલ સેક્રેટરી શ્રી મમતા વર્મા મેડમ, તમામ વતીથી એક ખૂબ સારી મિટિંગ રહી, કારણ કે લગભગ 30થી વધુ, 15થી 20થી વધુ ચેમ્બર ઓફ કોમર્સ અને બીજા ઘણા બધા એસોસિએશન, લગભગ 400થી વધુ એસોસિએશન આમાં જોડાયેલા હતા. એમાં ખાસ કરીને જે જીએસટીના બે સ્લેબ કરી દેવામાં આવ્યા છે, એના કારણે જે લોકોને જે ફાયદો થયો છે, જે બિઝનેસમાં અત્યારે ફાયદો થઈ રહ્યો છે, એ બાબતમાં ચર્ચા કરવામાં આવી હતી અને ખૂબ એક સારું માર્ગદર્શન. અને એના કારણે જે હવે આવનાર સમયમાં ઘણા ટાઈમથી જે ભારતનો વિકાસ અત્યારે થઈ રહ્યો છે, એમાં ખાસ કરીને નાના વર્ગને અને મધ્યમ વર્ગને વધુમાં વધુ આનો ફાયદો મળશે એવું એક તારણ નીકળ્યું છે. કારણ કે જીએસટીનો જે 12 ટકાનો સ્લેબ હતો એ 5% ઉપર આવી જવાથી લગભગ દરેક વ્યક્તિને 10 ટકાની ઇનડાયરેક્ટલી બચત થશે. લગભગ 10% જેવું ખરીદ શક્તિ દરેક વ્યક્તિની વધશે, 10% વધુ વસ્તુ લઈ શકશે માર્કેટમાંથી. તો અને ઇન્ડસ્ટ્રીઝને પણ ઘણા બધા ફાયદા થયા છે. તો આપણા કચ્છની પણ વાત કરીએ તો લોજિસ્ટિકની વાત કરીએ તો જે ટ્રકની કિંમત પર 28% જીએસટી લાગતું હતું એ 18% થઈ ગયું. તમામ સ્પેર પાર્ટ ઉપર, ટાયર ઉપર અને ઘણી બધી વસ્તુ ઉપર જે 10 ટકાનો ફાયદો છે. કચ્છને પણ આ જીએસટીથી દર ઘટવાથી ખૂબ મોટો ફાયદો થશે. કચ્છ તો ઓમે ટ્રાન્સપોર્ટનું એક મોટું હબ ગણાય છે કંડલા અને મુન્દ્રા પોર્ટના કારણે. તો આજે જે મિટિંગ થઈ એમાં ખૂબ સરસ, જે માહિતી નથી એની બાબતમાં પણ માહિતી મળી છે. અને આ જીએસટી ઓછું થવાના કારણે ભારતમાં તો સારો ફાયદો થશે જ, પણ મને લાગે છે ગુજરાતને પણ આનો ખૂબ સારો ફાયદો મળશે. અને આ તબક્કે હું ફરીથી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને તમામનો તમામ જનતા વતીથી અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે જીએસટીનું ઘણા વખતથી બધી ડિમાન્ડ હતી, જીએસટી વધારે છે અથવા તો અમુક સ્લેબ થઈ જવા જોઈએ, જે બે સ્લેબમાં કરી દેવામાં આવ્યો. ખૂબ જ ઉપયોગી મિટિંગ આ દરેક વેપારીઓ માટે, દરેક એસોસિએશન માટે રહી છે. Thank you.